Amreli ની ભરાડ વિદ્યા સંકુલ ખાતે વિજ્ઞાન સપ્તાહનું આયોજન થયું. Amreli ની ભરાડ વિદ્યા સંકુલ ખાતે વિજ્ઞાન સપ્તાહનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં ભરાડ વિદ્યા સંકુલના ધોરણ ત્રણથી દસના બાળકોએ વિજ્ઞાન સપ્તાહમાં જાતે પ્રયોગો કરી વિજ્ઞાન મેળામાં ભાગ લીધેલો હતો. ચુમ્માલીસ ટીમ, સિત્તેર બાળકોએ તેમાં પાર્ટિસિપેટ કરેલું હતું, જેમાં વિપુલભાઈ ચાવડા, મુકેશભાઈ ગોહિલે નિર્ણાયક તરીકે કામગીરી કરેલી હતી. દીપકભાઈ દવેના માર્ગદર્શન હેઠળ વિજ્ઞાન મેળાનું સુંદર આયોજન થયું. કાર્યક્રમને સફળ બનાવવા માટે ભરાડ સંકુલના તમામ સ્ટાફ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી.
ભરાડ વિદ્યા સંકુલની અંદર વિજ્ઞાનના બે ચુમ્માલીસ જેટલા પ્રોજેક્ટો જે છે એ સરસ રીતે રજૂ કરવામાં આવેલા હતા અને બાળકોનો વૈજ્ઞાનિક અભિગમ જે છે એના દ્વારા સર્વાંગીણ વિકાસ થાય અને બાળક જે છે એ વિજ્ઞાનના માધ્યમ દ્વારા આગળ વધી શકે એ માટેના ભરાડ સ્કૂલના પ્રયત્નો જે છે એમને ધન્યવાદ આપું છું. Thank you very much.